સોમનાથના સુત્રાપાડા ખાતે ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા 14મો સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન થયું. આ પ્રસંગે કારડીયા રાજપૂત સમાજના અગ્રણી આગેવાનો ગૌરવભર ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્નોત્સવમાં નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને સમગ્ર પ્રસંગને ગૌરવમય બનાવ્યો હતો.
14મા સમૂહ લગ્નનું સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજના યુવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સુત્રાપાડા મોટું સમાજનું ગામ હોય તો સમગ્ર ગામમાંથી સમગ્ર લોકો, સમગ્ર તાલુકાના દરેક ગામમાંથી અગ્રણીઓ આ સમૂહ લગ્નમાં જોડાયા છે. નવ દંપતીઓને બધાએ હૃદયથી આશીર્વાદ આપ્યા છે અને સમાજના ઉત્થાન માટે આવા ને આવા ભગીરથ કાર્યો હજી થાય એવી સૌએ કલ્પના કરી છે. સમૂહ લગ્નની સાથે સાથે વાળ પ્રથાની પણ નાબૂદી થાય, સામૂહિક નવરાત્રિ સામાજિક થાય, આ બધા આયોજન પર થયા છે. તો લગ્ન જે સમિતિ છે, લગ્ન આયોજન સમિતિ, એને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું કે આવું ભગીરથ કાર્ય કર્યું છે.
પરેશ જાદવ, Divyang News, Girsomnath.